Gir Somnathમાં આવેલા જમજીર ધોધ પર સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવા માટે જિલ્લા કલેક્ટરે નિર્દેશ કર્યા છે. જમજીર ધોધ પર વારંવાર અકસ્માતો સર્જાતા હોવાથી પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કલેક્ટર જાડેજાએ સુરક્ષા વ્યવસ્થા કરવા માટે નિર્દેશ કર્યો છે. તો ચોમાસા દરમિયાન પ્રવાસીઓની સંખ્યા વધશે, જેને ધ્યાનમાં રાખીને પણ ધોધની આસપાસના વિસ્તારમાં બેરિકેડ્સ મૂકવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીં રોજિંદુ પોલીસ પેટ્રોલિંગ, સાઇન બોર્ડ લગાવવા જોઈએ. તે ઉપરાંત ધોધ સુધી જવાનો રસ્તો પણ રિપેર કરાવવો જોઈએ અને ધોધની આસપાસ બેરિકેડ્સ બનાવવા જોઈએ.
આ જમજીરનો ધોધ છે એ આપણા તાલુકાનો એક શાન છે અને કુદરતી સૌંદર્ય ભરપૂર છે, એટલે વારંવાર અહીંયા લોકો, ઘણા બધા લોકો બહારથી પણ મુલાકાત આવે છે. સ્થાનિક લોકોને તો ખબર જ છે કે આ ધોધ વિશે જાણે છે, એની ઊંચાઈ જાણે છે, એની ભયસ્થાનો જાણે છે, પણ જે બહારથી આવતા લોકો છે એ ઘણી વખત સેલ્ફી લેવાના કારણે અથવા તો કોઈ કારણોસર ધોધમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે અને લોકો વધુ મુલાકાત લે છે. એટલે આ અહીંયા સુરક્ષા માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કાયમી ધોરણે આ સ્થાને જે અનિચ્છનીય બનાવો છે મૃત્યુના એ અટકે એવી અમારી માંગણી છે.
सेल्फी लेने जाते हैं, फोटो लेने जाते हैं, वो पानी में पड़ के और तुरंत उनकी मौत हो जाती है। तो अभी कलेक्टर साहब ने मुआवजा लिया था, अन्य अधिकारी थे, पुलिस थी, सिंचाई विभाग थे, सभी कर्मचारी थे, तो वहाँ आए थे, वो उनने मुआवजा लिया, पर उन्होंने जो मुआवजा लिया है वो कुछ मतलब परिपूर्ण मुआवजा नहीं हुआ। उन्होंने जो डिसीजन ले रहे हैं उससे परिपूर्ण घटना होना रुकना मेरे को नहीं लगता कि शक हो जाए। मतलब क्या? जी आर डी पुलिस की व्यवस्था करनी चाहिए। खड्डे पड़ गए हैं, जो ऐसा हो गया है, मतलब धोध में जो बिगड़ रहा है उसको एकदम समथल और बराबर कर दे, जिससे आदमी को पानी में जाने की, और प्लस वहाँ ऐसे बोर्ड लगा दे कि ऐसी ऐसी अकस्मात यहाँ हुई है पहले से, ऐसा ऐसा लड़का था यहाँ का अकस्मात हुआ, ये सब वो पब्लिक देखेगी, बाँचेगी और फिर समझ में उसकी आएगी तो वो धोध के पास नहीं जाएगी।
આ નદીની ટપીને જવાનું હોય એટલે ઘણીવાર લોકોને અત્યારે સેલ્ફીના ને એવા બધા ઘેલછાઓ થઈ ગઈ છે, એના કારણે અકસ્માતો બને છે. અઠવાડિયા પહેલાં જ એક અકસ્માત થઈ ગયો છે, એમાં એક યુવાને એનો પોતાનો જીવ ખોયો છે. એટલે આવા બનાવો ન બને અને લોકો જે પ્રવાસીઓ આવે છે એ સારી રીતે આવે, એને પ્રોપર પાર્કિંગ મળે, જે ખાવા પીવાના સ્ટોલ્સ છે એને વ્યવસ્થિત રીતે ડિમાર્કેશન કરીને ત્યાં જ એ લોકો બેસે. લોકો જે ધોધ જોવા જાય છે એ ઓછી અગવડથી ત્યાં પહોંચે અને એક બેરિકેટિંગ અમારો કરવાનો વિચાર છે કે સારો એક વ્યૂ પોઈન્ટ છે, એનાથી ધોધ ફરતું એક બેરિકેટિંગ કરી દેવું છે ફરતું, કે લોકો એની આગળ ન વધે, ત્યાંથી ઊભા રહીને જોવે. અને અમારો બંદોબસ્ત તો હોય જ છે, અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હોય છે, પણ મોટી સંખ્યામાં લોકો આવતો હોય એને મેનેજ કરવું અઘરું થઈ જાય છે. જો આવું એક બેરિકેટિંગ પ્રોપર કરી દઈએ તો લોકોની સલામતી પણ રહે, લોકો ધોધ પણ જોઈ શકે અને અમે વ્યવસ્થા પણ સારી રીતે જાળવી શકીએ.